હવે વાત કરીશું વડોદરાની તો વડોદરાના સિનોરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું વડોદરા જિલ્લા આરોગ્ય અધિકારી સુધીર જોશીના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર સિનોર નગર દેશભક્તિના રંગમાં રંગાયું હતું શાળાના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા સિનોર નગરના મુખ્ય માર્ગો પરથી તિરંગા યાત્રા પસાર થઈ હતી સિનોર મામલતદાર એબી બી શાહ તાલુકા વિભાગ અધિકારી સિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ સહિત પોલીસ સ્ટાફ અને જીઆરડી જવાનો તેમજ સરકારી કર્મચારીઓના કર્મચારીઓ સુધીરભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું આયોજન થયું હતું એમાં સિનોરના મામલતદાર શ્રી મુકેશભાઈ શાહ સાહેબ પીડીઓ શ્રી ઠક્કર સાહેબ અમારા વડોદરા સુગઢ ના ચેરમેન જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ગ્રામજનો અને મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા જે રીતે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રજાને આહવાન કર્યું છે કે ઘર ઘર તિરંગો ફરકાવીને જે આપણું પ્રજા આપણો જે સ્વાતંત્ર્ય દિવસ છે અને સ્વાતંત્ર્ય પખવાડિયા અંતર્ગત જે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે તો એમાં સૌ પ્રજાજનો જોડાય અને આપણે જે આપણું આઝાદીનો અમૃત મહોત્સવ ચાલી રહ્યો છે તો આપણા દેશને જે રીતે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભારતીય જનતા પાર્ટીની સરકાર પરમ વૈભવના શિખરે લઈ જવા પ્રયત્ન કરી રહી છે તો આપણે પણ સહભ સહભાગી થઈએ વંદે માતરમ ભારતમાં ભાગી જઈએ ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આખા દેશમાં હર ઘર તિરંગા જે કાર્યક્રમ વ્યાપક પ્રમાણમાં ફેલાઈ રહ્યો છે તેના અંતર્ગત તાલુકા કક્ષાની તિરંગા યાત્રા આજરોજ શિનોર ખાતે યોજાયેલ જેમાં એપીએમસીના ચેરમેન સચિનભાઈ પટેલ આજના આપણા બીજા મુખ્ય અતિથિ એવા જીતુભાઈ પટેલ મામલતદાર સાહેબ ટીડીઓ સાહેબ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અધિકારીઓ કર્મચારીઓ શાળાના બાળકો મોટી સંખ્યામાં જોડાઈ અને આ તિરંગા યાત્રાને ભવ્ય અને સફળ બનાવી છે આપણે સૌ એક રાષ્ટ્ર અખંડ રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર અને સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર માટે કટિબદ્ધ થયા છીએ આપણા રાષ્ટ્રપ્રેમની ભાવના આપણે જાગૃત કરવાનો અવસર છે આવો આપણે સાથે મળી આપણા ઘરે તિરંગો ફેલાવીએ અને આપણા રાષ્ટ્રને મજબૂત કરીએ